હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું JE GYAN YouTube ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જેટકોમાં જે ઇલેક્ટ્રિકલ તારીખ બાવીસ નવ બે હજાર બારના રોજ જે પેપર લેવાઈ ગયું હતું તેના વિશે ચર્ચા કરીશું. પ્રશ્ન number one, minimum clearance between overhead line and railway tracks up to thirty three K V, એટલે કે ઓવરહેડ લાઇન અને રેલવે ટ્રેક્સ વચ્ચેનું અંતર કેટલું રાખવામાં આવે છે તેત્રીસ કેવી માટે? તો eight point six meter. Wooden pole are used as line support for voltage up to, જે વુડન પોલ હોય છે એટલે કે લાકડાના પોલ હોય છે તે કેટલા વોલ્ટેજ સુધી વપરાય? તો sixty six K V. Insulator used on E H E H T transmission line. Extra high transmission line are made up of તો Teflon. The clearance between underground cable and gas pipeline, એટલે કે અંડરગ્રાઉન્ડ કેબલ અને ગેસ પાઇપલાઇન વચ્ચે કેટલું અંતર રાખવામાં આવે છે? તો એક metre. Which test are performed before commissioning of cable? કેબલને commissioning કરતા પહેલા કયા કયા ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે? તો જે ઓપ્શન આપેલા હતા તેમાંથી તેમ બધા જ ટેસ્ટ પરફોર્મ કરવામાં આવતા હતા. In power transformer the breather is provided to, power ટ્રાન્સફોર્મરમાં બ્રીધરનું કામ શું છે? To arrest flow of moisture in the tank, એટલે કે જે ટેન્ક છે તેમાં મોઇશ્ચર જાય નહીં તે જોવું. Buchholz relay is used on, Buchholz relay શેમાં વપરાય છે? તો ઓઇલ કુલ્ડ ટ્રાન્સફોર્મરમાં વપરાય છે, એટલે કે જેમાં કુલિંગ મીડિયમ તરીકે ઓઇલનો ઉપયોગ થતો હોય ત્યાં વપરાય છે. Tapping in transformer usually provided on, tapping જે હોય છે ટ્રાન્સફોર્મરમાં એ સામાન્ય રીતે કયા વાઇન્ડિંગ પર રાખવામાં આવે છે? તો એચવી વાઇન્ડિંગ પર રાખવામાં આવે છે. Grid substation are generally, grid substation કેવા હોય છે? તો આઉટડોર સબસ્ટેશન હોય છે. Lightning arrester in normal condition provides, lightning arrester સામાન્ય કન્ડિશનમાં કે શું પ્રોવાઈડ કરે છે? તો high resistance path between line and earth, એટલે કે નોર્મલ કન્ડિશન હોય તો લાઇન અને અર્થ વચ્ચેનો રેઝિસ્ટન્સ કેવો હોય? વધારે હોય, એટલે કોઈ પણ પ્રકારનો કરંટ પસાર થશે નહીં. પરંતુ જ્યારે વીજળી થશે, લાઇટનિંગ થશે ત્યારે તેનો રેઝિસ્ટન્સ ઘટી જાય છે. Series reactor are used to, series reactor શાના માટે યુઝ થાય છે? To bring down the fault level, એટલે કે ફોલ્ટનું લેવલ ઘટાડવા માટે. Which of the following circuit breaker is preferred for E H T application? E H T application માટે કયું સર્કિટ બ્રેકર વપરાય છે? તો S F six circuit breaker. In the circuit breaker the arcing contact are made up of, circuit બ્રેકરમાં આર્સિંગ contact શામાંથી બનાવવામાં આવે છે? તો ઇલેક્ટ્રોલાઇટિક કોપરની માંથી બનાવવામાં આવે છે. Electric fault can prevented by, electric fault કઈ રીતે પ્રિવેન્ટ કરી શકાય છે? તો બાય અવોઇડિંગ ઓવરલોડિંગ, એટલે કે ઓવરલોડિંગ અવોઇડ કરીને. Rubber gloves are safe up to, rubber gloves કેટલા વોલ્ટેજ માટે સેફ હોય છે? ત્રણ હજાર વોલ્ટ માટે તે સેફ હોય છે. કેટલા વોલ્ટેજ? તો ત્રણ હજાર વોલ્ટેજ માટે સેફ હોય છે.
The most common type of fault, જે સૌથી સામાન્ય ફોલ્ટ કયો છે? તો single phase to ground. Four alternator each rated at five M V A, eleven K V with twenty percent reactance are works working in parallel. The short circuit level at bus bar, એટલે કે ચાર ઓલ્ટરનેટર છે, બરાબર? દરેકનું રેટિંગ આપેલું છે પાંચ એમવીએ, ઇલેવન કેવી અને વીસ પર્સન્ટ રિએક્ટન્સ છે, તો તેનું શોર્ટ સર્કિટ રેટિંગ આપણે જોવાનું છે. તો ચાર ઓલ્ટરનેટર છે, પાંચ એમવીએ, ઇલેવન કેવી ને ટ્વેન્ટી પર્સન્ટ. તો શોર્ટ સર્કિટ લેવલ ફાઇન્ડ કરવા માટે સૌથી પહેલાં ઇક્વિવેલન્ટ રિએક્ટન્સ શોધી લઈશું. અહીંયા ટ્વેન્ટી પર્સન્ટ એટલે ચાર ઓલ્ટરનેટર માટે, તો એક ઓલ્ટરનેટરનું રિએક્ટન્સ કેટલું થશે? તો five percent, twenty by four, ચાર ઓલ્ટરનેટર છે એટલા માટે, તો આન્સર થશે ફાઇવ પર્સન્ટ. તો જે short circuit M V A bus bar થશે એ શું થશે? તો જે five M V A multiply hundred by reactance, આ જે છે એ રિએક્ટન્સ માટે છે, બરાબર? તો hundred by five, five five cancel થશે, તો આન્સર આવશે હંડ્રેડ એમવીએ, બરાબર? આજે આપણને છે rated M V A divide multiply hundred by percentage reactance. અહીંયા રિએક્ટન્સ આપણને આપેલો છે ફાઇવ પર્સન્ટ અને બેઝ એમવીએ પણ આપણા કેટલા છે? ફાઇવ છે. તો આ રીતે એનો સાચો જવાબ આવશે hundred M V A. If the positive, negative and zero sequence reactance of the element of a power system are zero point three, zero point three and zero point eight P U respectively, then element would be, એટલે કે પોઝિટિવ, નેગેટિવ ને ઝીરો સિક્વન્સની વેલ્યુ આટલી હોય તો કયું એલિમેન્ટ હોય? તો ધ્યાન રાખીશું કે જ્યારે પોઝિટિવ અને નેગેટિવની વેલ્યુ સરખી હોય તો તેને ટ્રાન્સમિશન લાઇન કહેવામાં આવે છે. The zero sequence fault current are absent when the fault is, zero sequence કરંટની વેલ્યુ ઝીરો ક્યારે હોય છે? તો લાઇન ટુ લાઇન ફોલ્ટમાં તેની વેલ્યુ ઝીરો હોય છે. The arc voltage in a circuit breaker is, arc voltage circuit બ્રેકરમાં કેવો હોય છે? તો in phase with arc current, એટલે કે આર્ક કરંટ સાથે ફેઝમાં હોય છે. એના પછી S F six circuit breaker have drawback of, S F six circuit બ્રેકરમાં કયું ડ્રોબેક હોય છે? તો ingress of moisture in the gas system dangerous અને deterioration of S F six with time, એટલે કે જે ગેસ સિસ્ટમ હોય છે તેમાં મોઇશ્ચર જાય એ થોડો ભયજનક હોય છે અને એસએફ સિક્સની ગુણવત્તા ઘટતી જાય તે. During arc extinction S F six gas gets, આ આર્ક એક્સટિંક્શન વખતે એસએફ સિક્સ ગેસનું શું થાય છે? તો બે ભાગમાં કમ્પોઝ થાય છે, એસએફ ફોર અને S F two. Insulation resistance of high voltage circuit breaker is more than, high voltage circuit બ્રેકરનો insulation resistance કેટલો હોય છે? તો બે બસો મેગાઓમ કરતાં વધારે. Circuit breaker employed in railway application, railway એપ્લિકેશનમાં કયું સર્કિટ બ્રેકર વપરાય? તો air brake. For rural electrification the circuit breaker preferred, rural electrification માટે કયું સર્કિટ બ્રેકર વપરાય છે? તો vacuum. Making to breaking current ratio of E H V circuit breaker, making to breaking જે રેશિયો છે ઈએચવી સર્કિટ બ્રેકર માટે તેની કિંમત કેટલી? તો મોર દેન વન હોય છે. A three phase circuit breaker is rated two thousand M V A thirty three K V, its making current will be, three phase circuit breaker છે જે બસો એમવીએ અને તેત્રીસ કેવીનું છે તેનું મેકિંગ કરંટ આપણે ફાઇન્ડ કરવાનો છે. તો સિમ્પલ, સૌથી પહેલાં એમવીએ બરાબર સોરી, વોલ્ટ એમ્પિયર બરાબર રૂટ થ્રી વીઆઈ વાળું આપણે જે ફોર્મ્યુલા છે એ મૂકી જોઈએ. તો એમવીએ એટલે ટુ થાઉઝન્ડ આપેલા છે, તો two thousand multiply ten raise to six. અહીંયા વોલ્ટ એમ્પિયર કન્સિડર કરેલા છે, તો મેગા એટલે ten raise to six, root three V thirty three K V છે એટલે ten raise to three multiply I. અને સિમ્પલ સિમ્પલ કરીશું આપણે તો આન્સર આવશે થર્ટી ફાઇવ કિલો એમ્પિયર. અહીંયા જોઈશું ten raise to three ampere એટલે કિલો એમ્પિયર. હવે મેકિંગ કરંટ શોધવાનું કીધું છે, તો two point five five multiply symmetrical breaking current, તો two point five five multiply thirty five, તો eighty nine point twenty five kilo ampere આવે. અને એપ્રોક્સિમેટ કરવા જઈએ તો એટી નાઇન, ઓપ્શનમાં એટી નાઇન આપેલો હતો, તો સાચો જવાબ થશે એટી નાઇન કિલો એમ્પિયર. તો સાચો જવાબ થશે eighty nine kilo ampere. Purpose of a backup protection. Backup પ્રોટેક્શનનો purpose શું છે? To increase protection reliability. By burden of the relay we generally mean burden, રિલેના બર્ડનનો meaning શું છે? તો volt ampere rating of relay. In over current protection, the setting of earth fault relay, over current પ્રોટેક્શનમાં earth fault રિલેનું setting કેવું હોય છે? તો less than phase fault relay. Direction over current relay is used for protection of, directional over current relay જે હોય છે શેના પ્રોટેક્શન માટે વપરાય? તો રિગમેન ડિસ્ટ્રીબ્યુશન લાઇન માટે વપરાય. મો રિલે is, મો રિલે કેવી છે? તો વોલ્ટેજ રિસ્ટ્રેન્ડ ડાયરેક્શનલ રિલે હોય છે. કેવી? વોલ્ટેજ રિસ્ટ્રેન્ડ ડાયરેક્શનલ રિલે હોય છે. Mho relay is normally use for protection of, mho relay શાના પ્રોટેક્શન માટે વપરાય છે? તો લોંગ ટ્રાન્સમિશન લાઇનમાં. The relay use for the phase fault protection of short transmission line. Phase fault protection માટે કઈ રિલે વપરાય? Reactance relay. Differential relay are use for the protection of equipments against, differential relay શાના પ્રોટેક્શન સામે વપરાય? તો ઇન્ટરનલ ફોલ્ટ સામે વપરાય. Zero sequence current is used for relaying purpose only in case of, zero sequence current શેના પ્રોટેક્શન માટે વપરાય છે આપણે? તો ગ્રાઉન્ડ ઓવર કરંટ રિલે માટે. The boundary of a protective system is determined by the location of, જે બાઉન્ડ્રી છે પ્રોટેક્ટિવ સિસ્ટમની એ શેની મદદથી ડિસાઇડ થાય છે? તો સીટીની મદદથી. Any winding of a power transformer develop short circuit owing to, power ટ્રાન્સફોર્મરનું winding short circuit શાના કારણે થાય છે? તો ઇન્સ્યુલેશન ફેલિયરના કારણે. For the protection of transformer, harmonic restraint is used to guards against, harmonic restraint શાના માટે વપરાય છે? તો મેગ્નેટાઇઝિંગ ઇનરશ સામે ગાર્ડ કરવા માટે. The busbar zone faults are generally, busbar ઝોનનો ફોલ્ટ કેવો હોય છે? Single line to ground fault હોય છે. A line trap in a long transmission line is used to, line trap શાના માટે વપરાય છે? તો confine the carrier signal in the line, એટલે કે કેરિયર સિગ્નલને કન્ફાઇન કરવા માટે. Overhead ground wires are used to protect in a transmission line against, overhead transmission overhead ground wire શાના માટે વપરાય છે? તો voltage surge due to direct lightning stroke, એટલે કે જે ડાયરેક્ટ વીજળી પડે છે તેને વોલ્ટેજ સર્જને ઓવરકમ કરવા માટે. Surge modifier are employed for, surge modifier શાના માટે વપરાય છે? તો reduce the stiffness of wavefront, એટલે કે વેવફ્રન્ટની સ્ટીફનેસ રિડ્યુસ કરવા માટે. For a transmission line, the standing wave ratio is the ratio of, transmission line માટે સ્ટેન્ડિંગ વેવ રેશિયો કોનો રેશિયો છે? તો maximum voltage to minimum voltage છે. An overhead line with surge impedance of four hundred ohm is terminated through the resistance R. For the zero reflection at the junction, the value of R કેટલી હોવી જોઈએ? ઝીરો રિફ્લેક્શન માટે વેલ્યુ ચારસો ઓમ જ હોવી જોઈએ.
અહીંયા simple equation suppose Z L minus Z zero upon Z L plus Z zero વાળું ઇક્વેશન યુઝ થાય છે રિફ્લેક્શન કોફિશિયન્ટ માટે, તો ઝીરો થવું હોય તો ઉપરની બંને વેલ્યુ સેમ થવી જોઈએ. In comparison to line insulation, the insulation level of a station equipment, line ઇન્સ્યુલેશનની સરખામણીમાં સ્ટેશનના જે ઇક્વિપમેન્ટ હોય છે તેમનું ઇન્સ્યુલેશન, તો આ જે સેન્ટેન્સ છે એ ડાયરેક્ટલી રિલેટેડ થતું નથી. Solid earthing is done for voltage. Solid earthing કેટલા વોલ્ટેજ માટે વપરાય છે? તો તેત્રીસ કેવી વોલ્ટેજ માટે વાપરવામાં આવે છે. એના પછી which one of the following grounding method is used for reducing the tower footing resistance where earth resistance is low? એટલે કે જ્યાં અર્થ રેઝિસ્ટન્સ લો હોય ત્યાં કઈ ગ્રાઉન્ડિંગ મેથડ વપરાય છે? સિંગલ ડ્રીવન રોડ વપરાય છે. Grounding transformer in a system is usually connected. Grounding transformer શેમાં કનેક્ટ કરવામાં છે? સ્ટાર સ્ટારમાં. In a tap changing transformer, the tappings are provided on. Tappings ક્યાં પ્રોવાઈડ કરવામાં છે? હાઈ વોલ્ટેજ વાઇન્ડિંગ પર. Which of the following device automatically interrupt the supply in the event of surge? એટલે કે કયું ડિવાઇસ સર્જના સર્જ આવે ત્યારે ઓટોમેટિકલી ઇન્ટરપ્ટ કરે છે? તો circuit breaker. Power transfer capacity of a transmission line is, power transmission capacity કેવી છે? તો proportional to square of transmission voltage. The stability of a power system is not affected by, power સિસ્ટમની સ્ટેબિલિટી શેનાથી ઇફેક્ટ થતી નથી? તો લાઇન લોસીસથી. Equal area criteria gives the information regarding, equal area criteria છે તે આપણને શેના વિશે માહિતી આપે છે? તો એબ્સોલ્યુટ સ્ટેબિલિટી વિશે માહિતી આપે છે. With fault clearing time, the transient stability limit of a power system, fault clearing time વધવાની સાથે ટ્રાન્ઝિયન્ટ સ્ટેબિલિટી લિમિટ કેવી થાય છે? ડિક્રીઝ થાય છે. Transient stability of a power system can be effectively improved by, transient stability કઈ રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ? સિંગલ પોલ સ્વિચિંગ દ્વારા. Load flow studies involves solving simultaneously. Load flow studies જે છે તે શેના માટે વપરાય છે? તો non non linear algebraic equation માટે. Gauss Seidel interactive method can be use for solving set of, Gauss Seidel method શેના માટે વપરાય? તો લિનિયર એલ્જેબ્રિક ઇક્વેશન માટે. એના પછી for a fifteen bus power system with three voltage control bus, size of Jacobian matrix. પંદર બસ છે જેમાં ત્રણ વોલ્ટેજ કંટ્રોલ બસ છે, તો આપણે જેકોબિયન મેટ્રિક્સની સાઇઝ ફાઇન્ડ કરવાની છે, બરાબર? તો એનું સિમ્પલ ઇક્વેશન છે two n minus m minus two, two n minus m minus two. N એટલે ટોટલ બસ, એમ એટલે વોલ્ટેજ કંટ્રોલ બસ. તો ટુ બ્રેકેટમાં ફિફ્ટીન માઇનસ એમ એટલે જે વોલ્ટેજ કંટ્રોલ બસ છે તે થ્રી માઇનસ ટુ. અને સિમ્પ્લિફાઈ કરીએ તો થર્ટી માઇનસ ફાઈવ, તો ટ્વેન્ટી ફાઈવ આન્સર આવે છે, twenty five into twenty five. તો સાચો જવાબ છે twenty five into twenty five. The skin effect of a conductor does not depend on, skin effect શાના પર આધાર રાખ આ શાના પર આધાર રાખતી નથી? તો ambient temperature. Conductor used in high tension transmission line are stranded because, high trans high tension transmission line હોય છે તેના કંડક્ટર સ્ટ્રેન્ડેડ રાખવામાં છે, શા માટે? કારણ કે it is easy to handle, તેમને હેન્ડલ કરવા સરળ હોય છે. Two most suitable material for insulation are, મોસ્ટ સુટેબલ મટીરિયલ કયા હોય છે ઇન્સ્યુલેટર માટે? તો ટફન્ડ ગ્લાસ અને porcelain. A distribution system usually is a distribution system કેવી હોય છે? ડેલ્ટા સ્ટાર હોય છે. Transmission line links, transmission line કોને લિંક કરે છે? તો જનરેટિંગ સ્ટેશન અને receiving end substation. For a transmission over a distance of hundred kilometer, the transmission voltage should be, બરાબર, સો કિલોમીટરની ટ્રાન્સમિશન લાઇન હોય પર તો વોલ્ટેજ કેટલા રાખવા જોઈએ? તો one thirty two K V. Ferranti effect occur in a long transmission line when, Ferranti effect ક્યારે થાય? તો લોંગ ટ્રાન્સમિશન લાઇન જ્યારે લાઇટલી લોડેડ હોય ત્યારે. The capacity of a transmission line can be increase, capacity કઈ રીતે ઇન્ક્રીઝ થાય છે? તો લાઇન ઇન્ડક્ટિવ રિએક્ટન્સ ઘટાડી અને લાઇન વોલ્ટેજને અપગ્રેડ કરીને. In H V transmission line, the effect of a capacitance can be neglected when the length is less than, જે ટ્રાન્સમિશન લાઇન છે, બરાબર, તેમાં કેપેસિટન્સની ઇફેક્ટ આપણે ક્યારે નેગ્લેક્ટ કરી શકીએ? તો જ્યારે તેની લેન્થ એંસી કિલોમીટર કરતાં ઓછી હોય ત્યારે. With increase in series reactive loss in transmission system, બરાબર, સિરીઝ રિએક્ટિવ લોસ ઇન્ક્રીઝ થતાના સાથે શું થાય? તો સિસ્ટમના વોલ્ટેજ જે થશે તે રિડ્યુસ થશે. એના પછી by the presence of series capacitor, the convergence of which method solution is affected? Capacitor, series કેપેસિટરના કારણે કઈ મેથડનું કન્વર્ઝન ઇફેક્ટ થાય છે? તો Gauss Seidel method. If the transmission line is terminated by the characteristics impedance, the line will behave as a transmission line જે છે એને કેરેક્ટરિસ્ટિક્સ ઇમ્પિડન્સ વડે જો ટર્મિનેટ થતી હોય તો લાઇન કેવી રીતે કેવી રીતે બિહેવ કરશે? તો ઇન્ફાઇનાઇટ લાઇનની મદદથી. Charging current in a cable, charging current શું હોય છે? Leads the voltage by ninety degree. Bundle conductor are used in a transmission line, the effective capacitance and inductance will be, effective capacitance increase થાય અને જે ઇન્ડક્ટન્સ છે તે ડિક્રીઝ થાય. બંડલ કંડક્ટરના કારણે તેનો જે ઇફેક્ટિવ કેપેસિટન્સ તે વધે અને ઇન્ડક્ટન્સ ડિક્રીઝ થાય. Transmission line are transpose to, transmission line શા માટે ટ્રાન્સફર કરવામાં આવે છે, ટ્રાન્સપોઝડ કરવામાં આવે છે? તો reduce interference with neighbouring communication line. The per unit value of a two ohm resistance at two ohm resistor at hundred M V A base and ten K V base voltage, બરાબર. પર યુનિટ વેલ્યુ જે છે ટુ આપેલી, પર યુનિટ શોધવાની છે. રેઝિસ્ટન્સની વેલ્યુ બે ઓમ, બેઝ એમવીએ હંડ્રેડ અને બેઝ વોલ્ટેજ ટેન કેવી. તો પર્સન્ટેજ રેઝિસ્ટન્સ ઓફ લાઇન બરાબર base K V A multiply resistance of line ten upon K V square. અહીંયા વાત કરીએ બેઝ કેવીએ, તો અહીંયા હંડ્રેડ એમવીએ આપણને આપેલા છે, તો ten multiply ten raise to three કરી નાખીએ, કેમ કે અહીંયા કેવીએમાં આપેલા છે માટે. મલ્ટીપ્લાય રેઝિસ્ટન્સ બે આપેલું છે, ten K V square ten square, અને સિમ્પ્લિફાઈ કરીશું તો આન્સર આવશે ટુ મલ્ટીપ્લાય હંડ્રેડ, એટલે પર્સન્ટેજ રેઝિસ્ટન્સ ટુ હંડ્રેડ, તો રેઝિસ્ટન્સ ટુ આવશે. અહીંયા ખાલી આ ખાસ ધ્યાન રાખજો, અહીંયા બેઝ કેવી આપેલા છે, જ્યારે આપણને અહીંયા એમવીએમાં આપેલા છે, તો hundred multiply ten raise to three K V A. આ રીતે એનો સાચો જવાબ આવે છે ટુ.
If line resistance and reactance are found to be equal and regulation zero, then the load will have, જે લાઇનના રેઝિસ્ટન્સ અને રિએક્ટન્સ ઇક્વલ થઈ જાય તો જે લોડનો પાવર ફેક્ટર હશે તે કયા પ્રકારનો હશે? તો રેઝિસ્ટન્સ અને રિએક્ટન્સ ઇક્વલ્સ થાય તો સપોઝ આ રીતની કન્ડિશન થાય, આર બરાબર એક્સએલ, રેગ્યુલેશન શું થાય? ઝીરો ઝીરો થઈ જાય. હવે કોસ ફાઈ બરાબર આર બાય ઝેડ, અહીંયા સિમ્પલ આર અપોન ઝેડ, બે જ બે જ પેરામીટર કન્સિડર કરીએ આપણે, R square plus X L square, બરાબર? અથવા તો ખાલી એક્સ કન્સિડર કરીએ તો પણ વાંધો નહીં. R upon R square plus reactance કેટલું થાય છે? રેઝિસ્ટન્સ જેટલું, એટલે એક્સએલની જગ્યાએ આર મૂકી દઈએ અને સિમ્પ્લિફાય કરીએ તો આને આ રીતે સિમ્પ્લિફાય કરતા જઈશું આપણે તો ફાઇનલ જવાબ વન અપન રૂટ ટુ આવે. તો કોસ ફાઈ બરાબર વન અપન રૂટ ટુ, તો ફાઈની વેલ્યુ કેટલી થાય? ફોર્ટી ફાઈવ ડિગ્રી. અને કોસ ફાઈવ એટલે કોસ ફોર્ટી ફાઈવ બરાબર શું થાય? Zero point seven zero seven. Power factor કેટલો થાય? Zero point seven zero seven. અને બાજુમાં જે પાવર ફેક્ટર લખ્યું છે તે કે સપોઝ લીડિંગ, તો કેમ લીડિંગ? તો zero voltage regulation possible for leading power factor, બરાબર? લીડિંગ પાવર ફેક્ટર માટે જ ઝીરો વોલ્ટેજ રેગ્યુલેશન પોસિબલ થાય, માટે સાચો જવાબ આવે zero point seven zero seven leading. એના પછી વાત કરીએ short line with R by X ratio is one, the the zero regulation is obtained when the power factor of the line of the load is તો zero point seven zero point seven zero seven leading, બરાબર? આમાં પણ એ જ રીતનું આપણે કન્સિડર કરીશું. Surge impedance of a four hundred mean four hundred ohm means surge impedance ચારસો ઓમ છે, એનો મિનિંગ શું થાય? Line can be theoretically loaded up to four hundred ohm, એટલે કે લાઇનને થિયોરેટિકલી આપણે લોડ કરી શકીએ છીએ ચારસો ઓમ સુધી. Load flow analysis in the load at bus is represented by, load કઈ રીતે બસ રિપ્રેઝેન્ટ કરવામાં આવે છે? તો કોન્સ્ટન્ટ રિયલ અને reactive power drawn from the bus. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે લોડ કઈ રીતે રિપ્રેઝેન્ટ કરવામાં આવે છે. In a power system lightning arrester are used to protect the electrical equipment against. Power સિસ્ટમમાં લાઇટનિંગ એરેસ્ટર શા માટે વપરાય છે? તો over voltage due to lightning, indirect lightning સ્ટ્રોકની સામે રક્ષણ આપવા માટે. Who is the founder of email? તો રે ટોમિલ Tomlinson. A hygrometer is used to measure the level of humidity, humidity માપવા માટે. Which element is called devil's copper? તો devil's copper nickel કહેવાય. The world's first nuclear power station was built in Russia. Correct combination quantum theory તો Planck. In which country was the first football first World Cup football tournament held? તો Uruguay. In which year was the Nobel Prize instituted in Sweden? તો nineteen zero one. India's first modern warship is warship is તો આઈએનએસ નીલગિરી. આ સબ એ ટાઈમનો મીન્સ કે કરંટ અફેર રિલેટેડ ક્વેશ્ચન કહી શકાય. Which is the highest dam In India? તો Bhakra Nangal Dam. Where can you find India's largest and oldest museum? ઇન્ડિયાનું મોટું અને ઓલ્ડેસ્ટ મ્યુઝિયમ મ્યુઝિયમ ક્યાં છે? તો Indian Museum, Kolkata. Choose the meaning of idioms or phrases. Gives her a cold shoulder, તો tries to be unfriendly by taking no notice of her. Choose the meaning of idiom or phrases. Save one's bacon, તો to pretend. Cool as a cucumber, તો cool and compound. અને પછી ગ્રામેટિકલી એરર, તો we have to just to put our signature on the form and submit it. We have to, બરાબર. બીજી રીતે ફરી તે no sooner did he give a whistle than we will uh, we all start running in the direction. We all start running. એવી જ રીતે બીજામાં પણ. એના પછી research has also blank the illusion that the childhood dream are pure innocence. The dispelled. The prime minister has blank people to restore peace. Ex extorted. Corruption charge forced him to blank the throne. Abdicate. બરાબર. જો તમને વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અમારા આવનારા વિડીયોની માહિતી મળતી રહે. આ ચેનલ પર તમને આવી જ રીતે જે જૂના પેપર લેવાઈ ગયા હતા તેના આન્સર અને તેનું સોલ્યુશન પણ આપવામાં આવશે. તમારા સજેશન હોય તે તમે કોમેન્ટ બોક્સમાં પણ લખી શકો છો, જેથી અમને વધારે ઇમ્પ્રૂવ કરવાની જાણ કરશો, જેથી અમે વધારેમાં વધારે સારું મટીરિયલ તમારા સુધી પહોંચાડી શકીએ. Thank you.